હા, મારી ટાઈગર ટોડો વાળી ગુલાબપુરા. હા.
હે આજે ગણપતિ દેવો તમને ચરણે નમો. હે ગણપત લરી લાગુ પાય, સમરણ વેરાએ વેલા આવજો રે. હે આજે ધરતી માતા રે તમને ચરણે નમો, ગણપત લરી લાગુ પાય, સમરણ વેરાએ વેલા આવજો રે. આજે અંબા માતા રે તમને ચરણે નમો, ગણપત લરી લાગુ પાય, સમરણ વેરાએ વેલા આવજો રે. આજે કારકા માતા રે તમને ચરણે નમો, ગણપત લરી લાગુ પાય, સમરણ વેરાએ વેલા આવજો રે. આજે ઉગતા સૂર્ય રે તમને ચરણે નમો, ગણપત લરી લાગુ પાય, સમરણ વેરાએ વેલા આવજો રે. આજે શકરી સભારે તમને વિનવો રે, ગણપત લરી લાગુ પાય, શકરી સભારે તમને વિનવું રે. આજે કોણ કે હું કયા ગઢનો રાજવીર હોય મારો નામ, કોણ કે હું કયા ગઢનો રાજવીર. આજે કોણ કે હું પોકર ગઢનો રાજવીર, અજમલ હોય મારો નામ, કોણ કે હું પોકર ગઢનો રાજવીર. આજે રાજન બોલાવે પરધન આવજો રે, આવજો રાજાને દરબાર, રાજન બોલાવે પરધન આવજો રે.
રાજાના બોલાયા પરધન આવ્યા રે, આવ્યા રાજાને દરબાર. રાજાના બોલાયા પરધન આવ્યા રે. રાજા અમને રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, તમને રાજની અંદર બોલાવવાનું કારણ કે આપણી રાજની અંદર કેવું ચાલી રહ્યું છે?
અરે બહુ સારી રીતે ચાલી રહ્યું છે.
અરે પ્રધાનજી, ગાયને ઘાસચારો કેવી રીતે નિરાઈ રહ્યો છે?
અરે જી મહારાજા. અરે બહુ સારી રીતે નિર્ણય રહી છે.
અરે પ્રધાનજી, કુમારોને ભણતર કેવી રીતે અપાઈ રહ્યું છે?
અરે જી મહારાજા. અરે બહુ સારી રીતે અપાઈ રહી છે.
અરે પ્રધાનજી, આપણી રાજની પ્રજા સુખી છે કે દુખી?
અરે જેનો રાજા સુખી એની પ્રજા પણ સુખી, જેનો રાજા દુખી એની પ્રજા પણ દુખી.
અરે પ્રધાનજી, હમણાં સુધી આપણે નગરની અંદર નગર ચર્ચા કરવા માટે નીકળ્યા નથી, માટે નગરની અંદર નગર ચર્ચા કરવા માટે નીકળીએ.
જે આપની આજ્ઞા.
શું શું તારા મને તારો ગગા, ઓ ગગા, એટલે છો રખડી છે?
એ આય બાપા,
અરે ભાઈ, જો જોતો તું.
હું તો ભળો ચાલતો હતો.
અરે ગાય ચારવા જવાનું છે, કેમ નહીં જવાનું?
હું નહીં જવાનો ગાડી ચાલવા. તમે પહેલા છેલ્લો વળો થયો,
હા
કોણું કરવા જવાનું કરો પેલું.
હા, તારે મને લાગે છે અમે તું મોટો થઈ ગયો છે.
હા, નકર હું ગાડી ચાલવા નહીં જવું.
હા તો ખબર કે તારો કાકો તો ચોય પડ્યો છે, બરોબર?
હા હા,
એ આવે તાની જવાય કે
તે કાકાને બોલાવો પેલા.
એટલું બધું પાણી ભરાઈ ગયું છે.
હોવા,
હા હા ગગા, ગાય ચારવા જા ભાઈ.
હું જેનો હતો ને તારનો મને ગોરિયામાં પૈ આવ્યો.
હા
તમે ઓણું કરવા નહીં ગયા તમે.
તે જીએ અમે બરોબર.
હા તે જો,
હા જીએ.
નકર હું ગાય ચાલવા નહીં જવું.
હારું, તું ગાયો ચારવા જા હો, જીએ જીએ.
ના, નહીં જવું, પેલું ઓણું કરો.
હારું કરું છું, તારા કાકાને બોલાવું પછી કરું કે એમને તો ચાલ હું આજે જાઉં.
હા કાકા, આજે જય નહીં તેરવા નહીં ઓણું કરો ને તો કાલે નહીં જવું હું.
હા અરે જા હેડ જઉં છું. સારું, આ ગગા હટ પકડી છે કે જ્યાં આગળ ચાલશે નહીં, બરોબર? અમે છોકરો થઈ ગયો મોટો એટલે બોલા લાયા આગળ ચાલશે નહીં, એટલે હું રૂપાને બોલાવું. તારી વનમાં પરી સદી ઓ રૂપા રતનારી.
આજે રતનો બોલાવે રૂપો આવ્યો રે, આવ્યો ઘણની મોય, રતનો બોલાવે રૂપો આવ્યો રે.
અરે રૂપા, મને બોલવાનું કારણ?
હા, તને બોલાવવાનું કારણ એ જ કે આપણે ગગાને વણા વણા જવાનું. આજે રતના ચાલાડે વણો વારવારી, અરે તારી વનમાં પરી સદી ઓ રૂપા રતનારી.
ચાલા રે ઓણો વારવારે, એ હું તો ચડ્યો છું વડલાની ડાળો વીરા રત્ના રે.
તારો હાચવજે હાથ રે પર ઓ વીરા રૂપા રે.
હે મારો લપશો સડા બેરો પગો વીરા રતના રે.
હું તો ગોરન તો ગોરન તો આ ઓ વીરા રૂપારે.
હું તો ગોરન તો ગોરન થોયા વીરા રતના રે.
અરે હું થયું
એ પગ લપસ્યો હ.
એવો હેને લખ્યો
એ આ વડલાની ડાળ ઉપર ચડે છે એટલા માટે.
એવું કા ચાલ્યો તો?
આ પોદર એવું પાડવા.
અરે તું એ શી કે એમ કરી આપણે ગંગાનો પગ લખ્યો છો ને તે હું હોચ કરી દીધો છો.
હા,
જો તું હવે હુઈ જા, બેહી જા.
એ હારું હેડો.
અરે રૂપા, પેલો છોકરો મુઓ પાર પાર કરે છે, આપણે બારી ચડવા જવાનું છે ને વહુ ચડવા.
હો, લેણો જઈએ.
તો ગાવડો કોણ હાચા છે છોકરા?
પેલા ગગન નહીં મેલ્યો
ક્યાં ગગન બેઠો છે?
આપણે જેણા ભાઈ ને એ ચાલશે.
હા તો હેડો ચાલુ જઈએ.
એ આજે રત,
આજે રતના તલડે ઓનો વરવારે
અરે આજે રતના ચાલ્યા રે ઓણો વાર વારે.
સોમા મરાય જમલડા રતના ચાલડે ઓનો વરવારે.
અરે સામા મલ્યા જ મલરાજ રતના ચાલ્યા રે ઓણો વાર વારે.
એટલે રૂપા, આપણે તો અનર્થ થઈ ગયો, કારણ કે ગગાની હું તેડવા જવાનું છે અને અજમલ રાજા જાતના વજ્યા છે કે આપણા છોકરાને હું તેડવા જવાનું છે.
હા બોલો. શ્યામ? હા હા
આપણે સેકન્ડ ઓફ સેકન્ડ હોય તો કોઈ તો કોઈ ના કોઈ અનર્થ થઈ જાય.
હા, તેડો પાછા ઘેર.
તો આપણે સેકન્ડ જોઈને જઈએ હેડો પાછા.
એ હારું હેડો.
પ્રધાનજી, આ રેખાઓ આપણે જોઈને કેમ પાછા આવી ગયા?
અરે જી મહારાજા.
તેમને પાછા બોલાવો.
આજે પરદોન બોલાવે રૈકા આવજો રે.
વાહ, જોને આપણે પ્રધાનને પાછા બોલાયા તો રાજમાં જવું તો પડશે જ.
હા બોલો. હા તો હેડો પાછા વાળીને જઈએ. હા તો હેડો.
હાર તો હેડો માહિતી લઈ આવીએ.
આજે પરદન બોલાવે રાયકા આવ્યા રે, આવ્યા રાજાને દરબાર. પરદન બોલાવે રૈકા આવ્યા રે. બોલો પ્રધાનજીને બોલવાનું કારણ.
અરે રૈકા, તમે મારા મહારાજાને મને જોઈને તમે કેમ પાછા વળી ગયા?
અરે પ્રધાનજી, અમે તમારા મહારાજને સાચા સાચું કહીએ તો દુઃખ તો નહીં લાગે ને?
હા, ના નહીં લાગે, સાચું સાચું બોલજો.
તો એવાની હુકામમાં તમને તો વાત કરી જોઈએ.
હા, સાચે સાચું બોલજો.
અરે લોબીલા કર્યો ઘેર ભૂલ્યા પરધનજી, લોબીલા કર્યો ઘેર ભૂલ્યા રે.
એ લોબીલા કર્યો તમારી પાસે રૈકાઓ, લોબીલા કર્યો તમારી પાસે
અરે લોદી, એ
લાલ પાઘડિયો ઘેર ભૂલ્યા પરધોનજી, લાલ પાઘડિયો ઘેર ભૂલ્યા રે.
અરે લાલ પાઘડીઓ તમારે માથે રૈકાવો, લાલ પાઘડીઓ તમારી માથે રે.
રે ખબોના કેસ ઘેર ભૂલ્યા પરધોનજી, ખબોના કેસ ઘેર ભૂલ્યા રે.
રે ખબર ન કે તમારે ખબે રૈકાવો, ખબર ન કે તમારે ખબે રે રૈકાવો. જે તમે સાચે સાચું બોલો.
અરે પ્રધાનજી, જો મેં સાચું બોલીશું તો તમારા મહારાજને દુઃખ તો નહીં લાગે?
હા, ના નહીં લાગે, સાચું સાચું બોલશો.
તો તમારા મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
ના ના નહીં લાગે.
તો તમારા મહારાજા જાતના ઓજિયા છે. એની પ્રજા રાજન ઓજિયા કહે,
હે આજે નગરીની પ્રજા રાજન ઓજિયા કહે,
એ અજમલ ઓજિયા કે નગરીની પ્રજા રાજન ઓજિયા કહે,
હે અજમલ ઓજિયા કે ઓય નગરીની પ્રજા રાજન ઓજિયા કહે.
એ ઓજિયોને હવે શું કન તો નગરીની પ્રજા રાજન ઓજિયા કહે.
હે અજમલ ઓજિયા કે ઓય નગરીની પ્રજા રાજન ઓજિયા કહે.
પ્રધાનજી, આ રેકાને કહો કે તતન દીકરીઓ હોવા છતાં પેટના કેવી રીતે ઓજિયા કહેવાય છે?
અરે જી મહારાજા. અરે અમારા મહારાજા લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં મહારાજા કેટલા પેટની આવાજ ના કહેવાય.
અરે પ્રધાનજી, ત્રણ ત્રણ દીકરીઓ તો કોઈ તો વસ્તી ના કહેવાય.
હા,
ચકલિયાના મારા આજે આ ઘેર અને કાલે બીજા ઘેર, પણ અમારા જેવા કોઈ રાજવંશી તો શ્રી નહીં ને તમારા ઘરે.
ના.
તો તમારા મહારાજને કહી દેજો.
અરે પ્રધાનજી, આ રેખાઓ સાવ સાચું બોલી રહ્યા છે, માટે તેમને ઇનામ આપો અને વિદાય કરો.
અરે જી મહારાજા, લે રાયકાઓ તમારું ઇનામ.
આજે હર કેવું મંગે રૈકા ચાલિયા રે, ચાલ્યા પોતાના ઘેર. હર કેવું મંગે રૈકા ચાલિયા.
અરે લ્યો હડો તારે આપણો વાવણીનો ટાઈમ થઈ ગયો છે.
એ હેડો હેડો, હા હેડો,
હ, આ વરસાદ હારો થયો, આજ વાવણી કરી દઈએ હારી.
હા કરી દે હેડો,
ઓહો, આ બરડિયા બરડિયા જોડીએ થોડી વાવણી બાવણી થાય.
આવો હેડો, હા પાકે હારું.
એ ઓતર મોવી જરી થઈ રે ખેડૂત ભાઈ, ઓતર મોવી જરી થઈ યાર.
ઓતર વીજરી થઈ રે ખેડૂત ભાઈ, ઓતર વીજરી થઈ રે.
વાવણી રે, વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
એ સામા મળ્યા અજમલ રાજા ભાઈ, પાછા વરીને ઘેર હાલો રે.
સામા મર્યા અજમલ રાજાજી, પાછા વરીને ઘેર હેડો રે.
અલે ખેડૂત ભાઈ, એ સેકન્ડ બરાબર થતા નહીં,
હા, ઓવા
એટલે આપણે પાછા વળીને ઘેર હેડો.
ઓવા,
કાકા હોમા અજમલ રાજા મળ્યા છે.
રાજાનો તો દીકરો શું નહીં.
હા
હા, અને આપણે રાજા કોઈ કહેવાય નહીં કરતા આપણે ઘેર હેડો વેરા હતા.
હા, પાછા વળીને ઘેર હેડો.
હેડો પાછા વરો.
એ પાછા વળીને ઘેર હાલ્યા ખેડૂત ભાઈ, પાછા વળીને ઘેર હાલ્યા રે.
અરે પ્રધાનજી, આ ખેડૂતો આપણે નગરની અંદર નગર ચર્ચા કરવા માટે નીકળ્યા છે.
જી મહારાજા.
આપણે જોઈને કેમ પાછા વળી ગયા? તેમને પાછા બોલાવો.
આજે પરધન બોલાવે ખેડૂત આવજો રે, આવજો નગરોની મોય. પરધન બોલાવે ખેડૂત આવજો રે.
અલ્યા રાજાજી પાછા બોલાવું
હેડો તાન જીએ રાજમાં પાછા વળીને.
અને ના જઈએ તો આ તો હવારે ફોસીએ દી.
હા હેડો.
હેડો.
એ આજે રાજા ના બોલાયા ખેડૂત આવ્યા રે, આવ્યા રાજાને દરબાર, રાજા ના બોલાયા ખેડૂત આવ્યા રે.
દૂત આવ્યા રે, આવ્યા રાજાને દરબાર, રાજાના બોલાયા ખેડૂત પ્રધાનજી, શામાં પણ પાછા બોલાયા?
હા, અરે તમે અમને ને મહારાજ જોઈને તમે કેમ પાછા વળી ગયા?
અલ્યા ભાઈ, અમે શું જવાબ આલવો?
અરે પ્રધાનજી,
હા,
જો મેં કહીશું તો તમારા મહારાજને દુઃખ તો નહીં લાગે ને?
ના નહીં લાગે, પણ સાચે સાચું તમે બોલજો.
એ આજે નગરીની પ્રજા રાજન વજિયા કહે,
આજે નગરીની પ્રજા રાજાન ઓજિયા કહે,
હે અજમલ વજિયા કેવો, નગરીની પ્રજા રાજન વજિયા કહે.
એ અજમલ વજિયા કેવો નગરીની રાજાન વજિયા કહે.
હે ઓજિયા નયવ સુકન તોય નગરીની પ્રજા રાજન ઓજિયા કહે.
એ વજિયા નયવ શુકન તો જીયા કહે.
અરે પ્રધાનજી, આ ખેડૂતોને કહો કે લાસા, લક્ષ્મી અને સગુણા તો તેની દીકરી હોવા છતાં કેવી પેટના ઓજિયા કહેવાય છે?
જી મહારાજા. અરે અમારા મહારાજે લાસા, લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં અમારા મહારાજા કેવી રીતના પેટના વાજ્ય ગણાય?
અરે પ્રધાનજી, ભલે તમારા મારાને ત્રણ દીકરી હોય, પણ જુઓ તમારા રાજની અંદર અમારા જેવો રાજવંશી કોઈ કુંવર તો નહીં ને રાજી.
હા.
ગાદીનો વારસદાર તો નહીં ને?
પ્રધાનજી, આ ખેડૂતોની વાત કેવું સાવ સાચી છે, માટે તેમને ઇનામ આપો અને વિદાય કરો.
જી મહારાજા. લે આ ખેડૂતો તમારું ઇનામ.
લડો ઘેર ભેગા થઈએ.
હે આજે હર કે ઉમંગે ખેડૂત ચાલિયા રે,
આજે હર કે ઉમંગે ખેડૂત ચાલિયા રે.
અરે ચાલ્યા પોતાના ઘેર, હર કે ઉમંગે ખેડૂત ચાલિયા રે.
હા, મારું બીટીજી હા.